નમસ્કાર, ખબર ગુજરાતના વિશેષ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું તમારો મિત્ર દિવેશ. વાત કરશું, છેલ્લા કેટલાક સમયથી સાયબર ક્રાઇમ આ શબ્દ ખૂબ જ પ્રચલિત થયો છે અને કેટલાક કિસ્સાઓ એક બાદ એક સામે આવી રહ્યા છે. સાયબર માટે એક અલગ ટીમ બનાવવામાં આવી છે, સાયબર ક્રાઇમ પોલીસ. આ પોલીસ દ્વારા કયા પ્રકારના પગલાં લેવામાં આવે છે અને કયા પ્રકારની કામગીરી થઈ રહી છે તે જાણવાનો પ્રયાસ કરશું. આપણી સાથે જોડાયા છે jamnagar સાયબર ક્રાઇમના સબ ઇન્સ્પેક્ટર હિતેશભાઈ ઝાલા. તેમની પાસેથી જાણીએ jamnagar પોલીસ દ્વારા સાયબર ક્રાઇમને લઈને કયા પ્રકારના સફળ પ્રયાસો થયા છે.
નમસ્કાર. રાજકોટ રેન્જના માનનીય આઈજીપી શ્રી અશોક કુમાર યાદવ સાહેબ, jamnagar જિલ્લાના માનનીય એસપી શ્રી પ્રેમસુખ ડેલુ સાહેબ અને અમારા jamnagar જિલ્લાના તમામ નાયબ પોલીસ અધિક્ષક શ્રીઓ, સાથોસાથ અમારા jamnagar સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના માનનીય પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ઘાસોરા સાહેબની આગેવાની હેઠળ અમે આપની સમક્ષ આ સાયબર અવેરનેસ કેમ્પેન માટે હાજર છીએ અને આપ સૌને આ કેમ્પેનમાં અમારી સાથે જોડતા અમને ગર્વની લાગણી થાય છે. તો ફરીથી આપ સૌનું સ્વાગત છે. શરૂઆત કરીએ સાયબર સિક્યુરિટી શબ્દથી. તો આ સિક્યુરિટી શબ્દની વચ્ચોવચ્ચ you are આવે છે, મતલબ કે you are એટલે કે આપ. તો you are in the center of the security. તો આપણે અહીંથી શરૂઆત કરીએ તો સૌથી પહેલા આપણે જોઈએ તો આપ આપના જે ઇલેક્ટ્રોનિક ડિવાઇસીસ છે, જે એક્સટર્નલ હાર્ડ ડ્રાઈવ છે, પેન ડ્રાઈવ છે, આપની મેમરી કાર્ડ છે આપનું, તો એને આપ કોઈ પણ જાતના થર્ડ પાર્ટી એપ વગર કઈ રીતે સુરક્ષિત રાખી શકો એનું એક અહીંયા આપને સચિત્ર ઉદાહરણ આપીએ છીએ. આ જે સગવડ છે એ આપ સર્વેના કોમ્પ્યુટરમાં ઉપલબ્ધ હોય છે. આપ આપનું જે એક્સટર્નલ ડિવાઇસ છે એ આપના લેપટોપમાં ઇન્સર્ટ કરો, એના ઉપર રાઇટ ક્લિક આપો અને ત્યાર પછી આપ જોશો તો એક આપને ઓપ્શન દેખાશે બીટ લોકર નામનું. તો ટર્ન ઓન બીટ લોકર નામનું ઓપ્શન આપને દેખાશે, એના ઉપર ક્લિક કરી અને પછી આપને આગળ વધવાનું છે. આગળ વધતા વધતા છેવટે આ ઓપ્શન આપને એક પાસવર્ડ સેટ કરવાનું કહેશે. તો આપ જ્યારે એ પાસવર્ડ સેટ કરશો તો જ્યારે જ્યારે આપ એ આપનું એક્સટર્નલ હાર્ડ ડ્રાઈવ જે છે એ કોઈ પણ અન્ય લેપટોપમાં આપ જ્યારે ઇન્સર્ટ કરશો તો સૌથી પહેલા એ પાસવર્ડ પૂછશે જે આપે જે તે વખતે નક્કી કરેલો હતો. એ પાસવર્ડ નખાયા પછી જ એ આપનું એક્સટર્નલ હાર્ડ ડ્રાઈવ જે છે એ ઓપન થશે. તો આ એક બહુ સરળ અને હાથ વગર રસ્તો છે આપના એક્સટર્નલ ડિવાઇસીસને સિક્યોર કરવાનો, અને એ પણ કોઈ પણ જાતના થર્ડ પાર્ટી એપ વગર. તો ચાલો હવે આપણે ઉપડીએ એક સાયબર અવેરનેસની સફર ઉપર. આપણે પહેલા એ જાણીએ કે સાયબર ક્રાઇમ સૌથી વધારે કઈ જગ્યાએથી થાય છે અથવા તો એનું ઉદ્ગમ સ્થાન કયું છે. તો જે રીતે આપણા રાજ્યની કે આપણા દેશની કોઈ એક રાજધાની કે કેપિટલ હોય છે, એ રીતે વિશ્વમાં સાયબર ક્રાઇમનું પણ એક કેપિટલ છે, જો કે કાલ્પનિક છે પણ એ ચોક્કસ વાત છે. રોમાનિયાનું આ શહેર છે અને એનું નામ છે રેમનિક્યુ વેલ્સિયા.
આ શહેરને અમેરિકાની FBI સંસ્થાએ હેકર વિલા એટલે કે હેકરોનું સ્વર્ગ એવું નામ આપ્યું છે. અને એનું કારણ એ છે કે અહીંની વસ્તી જે છે, અહીંયા જે લોકો રહે છે, એ વધુમાં વધુ લોકો એ લોકો પોતાના ઘરમાં બેસી અને આખા વિશ્વમાં સાયબર ક્રાઇમ કરી રહ્યા છે. તો આ એક થયું દુનિયાનું સાયબર ક્રાઇમનું કેપિટલ. અને આપણે હવે આપણા દેશની વાત કરીએ તો આપણા દેશમાં પણ અમુક એવા હોટસ્પોટ છે, અમુક એવા શહેરો કે અમુક એવા વિસ્તારો છે કે જ્યાંથી અમુક ચોક્કસ પ્રકારના સાયબર ક્રાઇમનો જન્મ થયો છે. આપ અહીંયા ચિત્રમાં જોઈ શકો છો. તો જે સૌથી પહેલો એક જૂનો ક્રાઇમ હતો, જે બેંકના નામે આપને ફોન કોલ આવતા હતા કે હું બેંકમાંથી બોલું છું ને આપનું બેંક કાર્ડ પૂરું થઈ ગયું છે અથવા તો આપનું એકાઉન્ટ કોમ્પ્રોમાઇઝ થયું છે વગેરે વગેરે, અને એ રીતે આપની પાસેથી OTP લઈ લેવામાં આવતો. તો એ જે ક્રાઇમ થયો હતો એ જામતારા, બિહાર, ઝારખંડ વિસ્તારનો. અને ત્યાર પછી OLX ઉપર જે ફ્રોડ થતા, જેમાં આર્મી પર્સનલ્સના ફોટોગ્રાફ્સનો ઉપયોગ કરીને પ્રોફાઇલ બનાવવામાં આવતી અને એ લોકોના વાહનો કે એ કોઈ પણ ઘરની વખરી એમની બહુ ઓછી કિંમતે વેચવામાં આવતી અને એ બહાને લોકો સાથે ફ્રોડ થતા. તો એ ભરતપુર, રાજસ્થાન. તો આવા અનેક હોટસ્પોટ આપણા દેશમાં પણ છે કે જ્યાંથી ચોક્કસ પ્રકારના સાયબર ક્રાઇમ આપણા ઉપર થઈ રહ્યા છે. તો હવે આપણે જોઈએ કે સાયબર ક્રાઇમના પ્રકારો કેટલા છે. આપણે આમ તો બહુ બધા સાયબર ક્રાઇમના પ્રકારો છે, પરંતુ મુખ્ય ત્રણ પ્રકારો જે સાયબર ક્રાઇમના છે એ એક વ્યક્તિગત, એ કે સાયબર ક્રાઇમ અગેન્સ્ટ ઇન્ડિવિજ્યુઅલ, મારી તમારી સાથે જે સાયબર ક્રાઇમ થાય છે. બીજો જે સાયબર ક્રાઇમનો પ્રકાર છે એ મારી તમારી મિલકત, એટલે કે આપણા આર્થિક નુકસાન કરવા માટે જે આપણી સાથે થાય છે, આપણા એકાઉન્ટને ટાર્ગેટ કરીને કરવામાં આવે છે એ. અને ત્રીજો પ્રકાર છે સાયબર ક્રાઇમ અગેન્સ્ટ ગવર્મેન્ટ, જેને સાયબર વોરફેર અથવા તો સાયબર ટેરરિઝમ પણ કહેવાય છે. તો આ મુખ્ય ત્રણ કેટેગરી સાયબર ક્રાઇમની છે. તો હવે આપને પ્રશ્ન થશે કે આપણે આ શરૂઆતથી સાયબર ક્રાઇમ, સાયબર ક્રાઇમ શબ્દ બોલતા રહીએ છીએ, પરંતુ અંતે આ સાયબર ક્રાઇમની વ્યાખ્યા શું છે? બહુ અફસોસ સાથે કહેવું પડે છે કે આટલા બધા વર્ષો પછી પણ સાયબર ક્રાઇમની કોઈ ચોક્કસ વ્યાખ્યા આપણે કરી શક્યા નથી. પરંતુ જે સૌથી વધુ સ્વીકાર્ય છે એવી એક વ્યાખ્યા એવી છે કે સાયબર ક્રાઇમ એટલે એવો ક્રાઇમ કે જે કરવા માટે ટેકનોલોજીનો ઉપયોગ થયો હોય. તો એક જેમ કહેવાય કે સૌથી વધુ લોકો જે એને સ્વીકારે છે એ એક આવી વ્યાખ્યા છે કે એવો ક્રાઇમ કે જે ક્રાઇમ કરવા માટે ટેકનોલોજીનો ઉપયોગ થયો, અથવા તો એવું પણ કહી શકાય કે એવો ક્રાઇમ કે જે કરવા માટે કોમ્પ્યુટરનો ઉપયોગ થયો હોય અથવા તો જે ક્રાઇમનું ટાર્ગેટ કોમ્પ્યુટર હોય એને સાયબર ક્રાઇમ કહેવાય છે. વિશ્વમાં કોઈ પણ વ્યક્તિ કોઈને પણ કંઈ પણ મફત ક્યારેય નથી આપતા. આ નિયમ આપણે સૌ જાણીએ છીએ, પરંતુ જ્યારે આપણે ઓનલાઈન હોઈએ છીએ ત્યારે આ નિયમ ભૂલી જઈએ છીએ. આવી લાલચમાં આવીને આપણે આપણી હાર્ડ અર્ન મની જે છે એ ગુમાવી દેતા હોઈએ છીએ. એટલે મૂળભૂત સિદ્ધાંતો જે આપણા સમાજના છે એ ચોક્કસ ઓનલાઈન હોઈએ ત્યારે પણ યાદ રાખવાના છે. તેમ છતાં પણ જ્યારે આપ કોઈ આવા સાયબર ક્રાઇમનો શિકાર બની જાઓ છો ત્યારે તુરંત જ 1930 પર કોલ કરી આપે આપની ફરિયાદ નોંધાવવાની છે.
ગુજરાત પોલીસ આપની સતત સાથે છે અને અમારો પ્રયત્ન હશે કે આપના નાણાં બની શકે તેટલા અમે આપને પરત અપાવીએ. તો આ જ મુહિમમાં Jamnagar cyber crime police station, સમગ્ર jamnagar જિલ્લાની પોલીસ ટીમ આપની સાથે છે. અવેરનેસનો આ યજ્ઞ અવિરત ચાલુ રહેશે. આપ અમારી સાથે જોડાયેલા છો. નમસ્કાર.